ડભોઈ તાલુકાના ગામડી ગામે એક માસ પૂર્વે મગરના હુમલામાં મોતને ભેટેલા ગામ માથાપરાના તાલુકા ડેડિયાપાડા, જિલ્લા નર્મદાના પારસિંગભાઈ વસાવાના ધર્મપત્નીને વન વિભાગ દ્વારા રૂપિયા 10 લાખની આર્થિક સહાયનો ચેક ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે આપવામાં આવ્યું હતું.
આજરોજ સામાજિક વનીકરણ વિભાગ ડભોઈ દ્વારા માધાસર ગામના વતની, એટલે કે દેડિયાપાડા વિસ્તારના વતની પારસિંગભાઈ વસાવા, જે ઓરસંગ નદીમાં મગર દ્વારા એમનું મૃત્યુ થયું હતું. નવા જે gujarat સરકારના કાયદા છે એ પ્રમાણે એમના ધર્મપત્નીને રૂપિયા 10 લાખના વળતરનો ચેક આજે આપવામાં આવ્યો છે, જેના દ્વારા એમનો જીવન નિર્વાહ થઈ શકે. અને એ પ્રસંગે એમના ગામના સરપંચ પણ આજે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. હું એમના પરિવારને આમાં દુઃખની લાગણી વ્યક્ત કરું છું. સાથે સાથે જ વન વિભાગે 9મી માર્ચે જ્યારે બનાવ બન્યો અને એક મહિનાના જ ગાળામાં એમને 10 લાખ જેવી માતબર રકમની ચૂકવણી કરી છે, એ બદલ ફોરેસ્ટ વિભાગના અધિકારીઓને પણ અભિનંદન આપું છું અને શુભેચ્છા પાઠવું.